તો મિત્રો, બધા જો આખ્યાન રમવા માટે તૈયાર થઈ ગયા છે અને આ બાજુ બધા તૈયાર થાય છે. જો, આ છે આપણે લેડીઝ પાત્ર અને અમારા પ્રતાપ રાજા જો અત્યારે સમરણમાં જશે. હાલો, આ ભાઈ અમારા તૈયાર થઈ રહ્યા છે, સરસ મજાના.
બોલાવાના કારણ તો એક જ છે કે આજ પોકરણ ગઢની રૈયત સુખી છે કે દુખી છે એની મને જાણ નથી, વીરા પ્રધાન. માટે આજ રાજની અંદર આપણે રૈયતને સંભાળ લેવા માટે જવું છે, તો બે ઘોડીલાને તૈયાર કરો અને આપણે રાજની અંદર નગર ચર્ચા કરવા માટે જઈએ.
ત્યારે ક્યાં તડકો છે બધા?
કા?
જોને અત્યારે તો ગરમી થાય.
તો આ અડધી રાતે હું બોલાવ્યો દીકરાને?
આજ થોડું મોડું થઈ ગયું છે બેટા.
એટલે જ કહું. આજ રજા જેવું હતું તો રજા પડતી હતી.
એમ?
હા.
તો હવે જવાનું છે ગાઉમાં, કેમ?
મને થોડોક વાંધો છે.
હું વાંધો છે?
આ બાજુ કોણ ઉભો બહાર ગામનો?
તારા આપા છે.
એલા,
કેમ?
આપા કાલ કોઈક બીજા હતા ને તે ઓળખાઈ ન પડી.
કાલ ક્યાં હતા?
કાલે જ હતા.
એમાં શું છે?
હે?
બુદ્ધિ.
હાલો.
કાકા આજ મોજમાં છે.
તારો કાકો આજ તારી ઈચ્છા પૂરી કરશે.
આમ જો દીકા, તારો કાકા દર ઈચ્છાના મોજમાં જ હોય.
હા.
બાકી હવે જે થાય એ જોઈ લે
એવું હોય.
તો હવે ન્યા ગાયોના ગોંદરે અમે ગોવાળિયા બધા ભેગા થઈ ને
ગાડીમાં. તો ન્યા જ ભેગું થવાનું હોય, બીજે ક્યાં ભેગા થવાના ભાઈ?
ન્યા બધા મેણા બોલે.
હું કે?
મેણા મેણા.
એટલે શું કહેવાય મેણા એ?
એ મેણાને શું કહેવાય?
બોલો કે શું કે?
તમને એને ખબર પડતી આવડા મોટા ઢાંડા થયા તોય.
ના ના,
મારા આપણને પૂછો તો મેણું શું કહેવાય એમ.
હા.
હવે એ તો એમ કે મારી હોના આણા તેડી આવો, પછી ગાયોમાં જાઓ.
હા હા, એવું છે એમ ને?
બહુ મને છોકરું માને એવું લાગતું નથી હો.
તો પણ મારી બહુ નાના તેડી આવજો.
તારા આપા એ ખાસ હોય પડ્યું રેવાય.
મારી બહુ નાના તેડી આવજો.
તારો કાકો બાકી છે, એનું થાય પછી તારું કઈક વિચારી.
પછી તો એના લખણે વાંઢા છે, એને ખબર.
એવો તો હું લખણ છે.
એવો મારો સુરે
હું છું પણ તો ખરા.
મને એવું લાગે છે કે કોઈ દુશ્મનના ઘરનો માણસ આપણા રાજ્યની અંદર મહેમાન ગતિ કરવા માંગે છે, તો જ્યાં સુધી આ મરદની મરજી ન હોય.
મરજી નો હોય.
રાંદલસિંહ.
હે આર્યો રાંદલમાં દીધેલો.
રાંદલમાનો દીધેલો.
હં.
તું રાંદલમાં નો દીધેલો છે એવું છે? તો હું તમને શું કહું?
હું કહો, આમ સેટા રહીને વાત કરો ને.
કેમ?
મને અર્થિંગ આવે.
પણ આ શેતા જેવો જ.
અડો પણ તમે.
લે.
મને નહીં મજા આવે.
નહીં મજા આમ જો.
આગળની વાત કરો. હું?
હું તમને શું કહું?
હું કહો?
હું અહીંયા પાણી ભરવા આવી.
હં.
એ
હં.
હું અહીં પાણી ભરવા આવી.
કેમ અહીંયા પાણી ભરવા આવ્યા બાપા?
તો શું કરું, ઘેર નળ નથી આવતા.
કેમ નથી આવતા?
નથી આવતા.
હવાઈ નહીં આવતી બાપા?
નહીં, જરાય નહીં.
બધું બંધ કરી દીધું અમારા બાપુએ.
હાથ બંધ કરી દીધું બધું.
બધું બંધ જ છે.
મને આમ જોતા જ ખબર આમ આંગળી સીધી એટલે મને એમ કે બાપુ.
બાપુ કુતરો કેવાય બાપુ, આ તમને કુતરો કહે. એટલે બકા મેં આને કીધું તો બોલે કે મેં કીધું કઈ? નો નો બોલ બસ. એ ભલે ને કે હું કોઈ જગ્યાએ કહું તમને, એ ભલે ને કે તમ તારે મેં કોઈ કીધું કૂતરો એમ તમને. લે બા નો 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 કહો બાપુ. વાગે અહીંયા બાપુ, હાસી વાગે લઈ જાઓ. યાર બાપુ જાગો અને હુલુલુલુ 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 હાય. ઓનલાઈન બાપુ, ઓનલાઈન. આ તો નવું નવું આવ્યું એટલે ગાયું બાપુ. નો નો કહું, નો નો કહું બાપુ, કોઈ દી હાલડું ન કહું. આ તો નવું આવ્યું તો કહું જરીક અડાડી દઉં એમ.
અરે તો પ્રધાન,
ઝોટા મારો મને પતે. આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
અરે પ્રધાન, પિંગલ નગરી છે, રાજા પટિયાળા રાજ કરે.
જાઓ જાઓ. આ તો ખબર નથી તે પૂછ્યું બાપુ, એમાં માન લેવાનું ન પૂછું મારા બાપના હમ. ત્યાં આગળ એમનો જવાબ આપ્યો બધા. આ પિંગલગઢ નગરી છે ને રેડિયાર બાપુ રાજ કરે. જા લે કા પણ હું છું આ કઈ કેવા હે? આપા કઈ કહે કોને મને તમે સોટા મેરો, સોટા મેરો ને એમાં ભૂલાઈ ગયું.
પ્રધાન,
હળુક હળુક વોલ્યુમ થોડુંક ઓછું કરો.
પિંગલ નગરી છે, રાજા પટિયાળા રાજ કરે.
કાંઈ ટપકો ન પડ્યો પણ સોટા માર્યા વગર બોલો ને. એકવાર બોલ નાખો મારા બાપને હમ. કાંઈ ને સમજાણું તારું. સોટા માર્યા વગર એકવાર બોલ્યો નથી સમજાણું હાચી. હા તો આ ઊભા ન થતા. આ પિંગલગઢ નગરી છે ને કેવા પટિયાર બાપુ ને, પટિયાર બાપુ રાજ કરે.
એમ જોવા જોવા બધા આખ્યાન વાળા જોવા, ફૂલ જલસા હો. બાકી તૈયાર થઈ થઈને આવ્યા, જેવા વાર આવે એવા બધા ભાગવાના છે, જેવા વાર આવે એવા ભાગવાના છે બધા.
એ રાજા, હું હતું?
હાય, મજામાં? કેમ છો બધા? અમે આવ્યા છે ચોટીલા ને આંગણે આજે રામામંડળ રમવા. હું વિશાલા ફૂલવાડી.
હે.
એકદમ ગઢીનું આયોજન છે આજે તો. એકદમ ગઢીનું આયોજન છે. હાય મિત્રો, આજે અમે ચોટીલાને આંગણે આવ્યા છે રામામંડળ રમવા. આ અમારે વિક્રમભાઈ છે, પછી આ અમારે આ અમારે પ્રધાનજી છે અને આ અમારે રાજા છે, પટિયા રાજા. એની ઘરવાળી હું છું.
પટિયા રાજાના ઘર.
પટિયા રાજાની ઘરવાળી હું છું. પછી અમારે કૃષ્ણ ભગવાન બહાર છે, તો હું રાધા બની.
અરે વાહ વાહ! અને અત્યારે જો ફોનમાં જામી ગયા છે ભાઈ સાહેબ.
પોપૈયાની પેટમાં.
પૂજારી મહારાજ.
વારા પછી વારા.
એ પૂજારી મહારાજ, છું પીવા પાણીનું ટીપું નથી મળતું, સ્નાન તો ક્યાંથી?
મેં હાથ શેરતા.
આ ચાર ચાર જંગલ ભટકો, રાત આપણને ભટકો.
તારી ધૂન લાગે ભોળા, તારી ધૂન લાગે. હર શંભુ ભોળા, તારી ધૂન લાગે. તારી ધૂન લાગે ભોળા, તારી ધૂન લાગે. પાર્વતીના પતિ, તમારી ધૂન લાગે. નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
સોનાની મળી રૂપેની બજાર. લોકના રાજા ઇન્દ્રને ઘણી કમ્મા, ઘણી કમ્મા, ઘણી કમ્મા, ઘણી કમ્મા, ઘણી કમ્મા.
બેઠી છૂટણી પતાવો મારા બાપ, આ હવારે ભેગું નહીં થાય.
અરે રીજી, મને થોડું પાણી પાવ.
અરે હા, ઘોર જંગલમાં મને કોઈ સાદ કરતું હોય એવું લાગે છે, તો લાવ લાવ, હું એ બાળકની પાસે જાઉં. મારા પાછલા બકરા દૂધતા છે, તો લે, આ થોડું દૂધ પી. એ આવો તો આજને આજ પીર હરજીની ઝૂંપડી. તોલે ચડીને જ્યારે પ્રેમ બંધાયો ત્યારે ધરતી ધ્રુજી ખમા ખમા, અજમલ પીરને રાજી ખમા, મારા રણુજા ગામને રાજી ખમા.
ભાઈ ખુરશીએ બેઠા હોય મારા બાપુ તો નીચે ઉતરી જજો. પગની માલકો જો કોઈ છોકરા હોય, કોઈ બેન ભાઈ સંપલ પહેરા હોય તો 5 મિનિટ મને કાઢી નાખજો. અને પગની માલકો જો પગની હાથીઓ વાળી હોય તો પણ કાઢી નાખજો. એ ભાગશે ભાગશે રે પિતા અજમલ વાલિયા મેણા ભાગશે. ચાલો રમે રમા પીર બાપા, રમે રમા પીર, આવતી ડાંગરમાં રમે રમો પીરા. એ ચોટીલા શહેરમાં દેખાવ ઉતારે.
હાલો તે ગૌ ઉતારે બાપા, તે ગૌ ઉતારે બાપા, તે ગૌ ઉતારે. એ સંતોષ ભગત નો પીર તે ગૌ ઉતારે. હાલા હાલો તે ગૌ રમે બાપા, તે કે રમે બાપા, તે કે રમે. હે સોટીલા શહેરમાં તે કે રમે. હાલો તે ગૌ ઉતારે બાપા, તે ગૌ ઉતારે બાપા, તે ગૌ ઉતારે. એ આશ્રમ નો પીર તે ગૌ ઉતારે. હાલો તે કે રમે બાપા, તે કે રમે બાપા, તે કે રમે. આ નિકુલ ભગત નો પીર તે કે રમે.
આજ મારો આશ્રમનો પીર હું કે બાપ? હે, આજ મારો આશ્રમનો પીર હું કે જાઓ જાઓ મારા મંડળ વાળા, હે, એક વાર આશ્રમેથી નીકળી જાઓ. હે, અરે રસ્તામાં ગમે એવા વિઘ્ન આવી જાય, જો ઈ વિઘ્ન ઢોળીને પી ન જાવ ને તો તો આશ્રમમાં કોઈ ભૂતનો પૂજો.
એ હાલો તે કે રમે બાપા, તે કે રમે બાપા, તે કે રમે. એ પોકરણ ગઢમાં તે કે રમે. એ હાલો તે કે રમે બાપા, તે કે રમે બાપા, તે કે રમે. આ ભાવનાબેન ના આંગણે તે કે રમે. એ હાલો જવાનું કરે બાપા, જવાનું કરે બાપા, જવાનું કરે. એ સંતોષ ભગત નો પીર જવાનું કરે. હાલો તે કે રમે બાપા, તે કે રમે બાપા, રમે રમે બાપા, રમે રમે આશ્રમ નો પીર રમે રમો પીરા. હાલો રમે રમા પીર બાપા, રમે રમા પીર બાપા, રમે રમા પીર. સોટી શેરમાં રમે રમા પીર, રમે રમા પીર, રમે રમા પીર, રમે રમા પીર. બોલ રામા પીરની જય.
એવી માતા રે મીનળ દેવાયત મોકલે. એવા હરજી બાજી જુએ તમારી વાટ રે રણુજા મારા ઉપના રે ધુમાડે વેળા આવજો.
વિકલા, ઓય વિકલા, વ્લોગ ને ઓ વિકલા,
તો મિત્રો, અત્યારે આખ્યાન પૂરું થઈ ગયું છે અને બધા મિત્રો અત્યારે જો અત્યારે બધા ગાડીમાં બેસી ગયા છે અને જો બધા એ બેઠા છે અને યુવરાજભાઈ અહીંયા છે.
ઓય વિકલા, ઓય વિકલા, વિકલા, તને સંભળાય કે વિકલા?
ભગત, નાના ભગત અમારા જો.
ઓય વિકલા, વ્લોગ નો હવાદણો થામાનો.
એ ભાઈ, એવું નહીં બોલવાનું તમારે,
તું આમ
બોલવાનું નહીં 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 એટલે નહીં.
કાઢી હોઉં.
હચ્છે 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 હચ્છે,
વિક્રમભાઈ પગે લાગે. વિક્રમભાઈ આ છે,
એ તો છે જ ને.
આ તો રાખો તમારું.
એ તો નાની છે, પણ આ તો નાની છે.
આ છે ને તો આ આપું.
નમસ્કાર દર્શક મિત્રો, જય દ્વારકાધીશ મિત્રો. તો અત્યારે આપણે બ્લોગ શરૂ કર્યો છે, ફરી પાછો સવાર પડી ગઈ છે અને સવાર સવારમાં તમે જો અત્યાર સુધી કન્ટિન્યુ રહ્યા છો તો ચેનલમાં તમે કન્ટિન્યુ રહ્યા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને શેર કરવાનું ખાસ ભૂલતા નહીં.
બ્લોગ એણે બ્લોગ શરૂ કર્યો છે ફરી પાછો. એણે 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 હા એણે હા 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 હા
અમારા જગદીશભાઈ જો નીચે જો,
જગા,
અને અમે બધા જો અમે આખ્યાન રમતા હતા ને અમે આખ્યાન રમતા હતા ને આખ્યાન હવે પૂરું થઈ ગયું.
એ જગા, આ જો તારો વિડીયો ઉતારેલો.
અત્યારે વાગી ગયા સવારના 6. તો બધા મિત્રો અત્યારે બધો ગાડીમાં બેસી ગયા છે, બરોબર.
જગા, આ તારો વિડીયો ઉતારે બોલ.
અને યુવરાજભાઈ અહીંયા સૂઈ ગયા છે અત્યારે. આ ભગતે અમારે જો અહીંયા સૂઈ ગયા છે. નાના રામદેવ પણ મોબાઈલ લઈને બેસી ગયા છે, એને ઊંઘ આવતી નથી. નાના રામ માતા ઊભા છે.
હા ભાઈ, બોલો.
આ જો અમારે વિક્રમભાઈ, કેમ રહ્યું તમારા તબિયત પાણી? મજા આવી ગઈ એમ ને?
ખા તારી માલા, તારી માલા આમ ખા.
તો વાંધો નહીં.
બેહી ગયો બોલી.
તો દર્શક મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહે બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
તો વિક્રમભાઈ ભમરને આપણે સવાલ કરીએ કે
ફરી ફરી તમને કહું છું, તમે વિડીયો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તમને કેવું ફીલ છે?
હવે છે ને અહીંથી છે ને જો પાકું કહી દઉં, પહેલાં આપણે અમદાવાદ આપણે સોમનાથનું કહેતો હતો ને, પણ સોમનાથ ગયા નહોતા, પણ અત્યારે અમે ચોટીલા જ છીએ. જો આ બધા ભાઈબંધોનું એક મત થાય, ફાઇનલ થાય તો ચોટીલા જઈશું, ડુંગર ચડશું, તો માતાજીને તમને દર્શન કરાય, બાકી ફાઇનલ નથી કહેતો.
નથી જવાનું હોય ભાઈ, નથી જવાનું, હુઈ જા સાહેબ.
તો જય દ્વારકાધીશ મિત્રો, અત્યારે આપણે હવે ચોટીલાથી તળાજા જવા માટે નીકળી ગયા છીએ. અને જો અત્યારે આપણે અત્યાર સુધી તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને જો બધા મિત્રો અમારા બે જુઓ, આ ભાઈ જુઓ, એ બધા ગાડીમાં બેઠા છે, બધા હુઈ ગયા ને એમ ને, બધા હાલું હાલું કરે છે અત્યારે.
હા, બધા હુઈ ગયા છે. હા, બધા હુઈ ગયા.
તો હવે આપણા રોંગ સાઈડમાંથી ગાડી કાઢી છે અને જો અમે કંઈક કાળ ભૈરવ દાદા હોય એવું લાગે, શનિ મહારાજ છે, શનિ મહારાજ. તો જો ચોટીલા જાવીશું, જો મંદિરે જઈશું, ડુંગર ઉપર જઈશું તો દર્શન કરીશું, બરોબર. અત્યારે જાવીશું. અને જો ટ્રાફિક, અને જો ચોટીલાનું બોર્ડ એવું એ બતાવી દઉં. અને ચોટીલા છે જુઓ, લખ્યું ને ચોટીલા, સરસ મજાનું. તો ચાલો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો. આગળ પણ તમને બ્લોગ બતાવતો રહીશ, આગળ પણ વિડીયો આપણે ઉતારવાનો છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો, અત્યારે હવે આપણે તળાજા બાજુ જવા નીકળી ગયા, કારણ કે ચોટીલા તો મંદિરે જવાનું ન થયું અને ડુંગર રહી ગયો છે. હવે જવીશું આપણે તળાજા. તો સારું, અત્યારે હવે આરામ કરવી શરૂ ગાડીમાં, પછી પાછા બે ક્યાંક વોલ્ટ કરશું, ચા પાણી, તો ત્યાં તમને વિડીયો બનાવશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. કેવા સરસ મજાના ખાટલામાં બધા સામાન નાખ્યા, જોવો બધા થાક્યા પાક્યા છે ધબધબાટી. ઠેક હસી હસી હાલો, હું ઓળખી ગયો, હવે ખબર પડી ગઈ, હવે ન આવું બધું મને ખબર પડી ગઈ. અને જો આ બે ભાઈ જો અહીંયા જો બાપ દીકરો બે, રામદેવ ને અજમલ રાજા. અને આપણે 19 તારીખ કીધી કે 29? 19. ઠેક. હા, આ ભાઈને જે તારીખ છે ને 5 એટલે હાલ. એ તમે તો કહેતા હતા ને તમારી કડીને મકોડા ખાઈ જાય એમ, તો આ કડીને મકોડા નહીં ખાય? હે? હમણાં જો અમારા ડ્રાઈવર જો એ આજ હવારદીનો એકે રોદો એને તાર્યો નથી, એકે રોદો દેખાનો જ નથી. ઉજાગરો હવે આમ ગયો તો જો આમ જો આમ જો એ લાલ સોળ આખ્યું હો, ગુંડાની જેમ ઉતા બધા. તો મિત્રો, અત્યારે જો આપણે હોટલે પહોંચી ગયા છીએ. હોટલની અંદર જો અહીંયા જમવાનું બને છે, અહીંયા છે રસોઈની મસ્ત સરસ મજાની સરસ મજાની સરસ મજાની હોટલ છે. અને અહીંયા આપણે જમવા આવ્યા છીએ અત્યારે હાલ આપણે અહીંયા જમવાનું છે. તો બધા મિત્રો અહીંયા ઓલરેડી તૈયાર થઈ ગયા છે, સરસ મજાના. હાલ હાલ આ તો મામાએ તાજ લીધી,
મામાની આખી ફેમિલી આવી.
મામાએ તાજ લીધી આખી. હાલ્યો હો મામા, મામાની જય હો. મામાને તાજ મેં આજ પહેલી વાર જોઈ.
મામાની આખી ફેમિલી.
સારું, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અમે બેસીશું છીએ જમવા માટે, જમીન પછી પાછા ફરી મળીશું. ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક કરવાનું ભૂલતા નહીં. અને અમારો વિડીયો તમને વધુમાં વધુ પસંદ આવે, ગમે તો તમારા હરેક મિત્રોના ગ્રુપમાં શેર કરવા નમ્ર વિનંતી.
હવે હું ઊંઘવા જાઉં છું. હવે બધું બેન કરી જાય તમારે આપણે.
કેવા મજાના છે જુઓ.
છે ને બાકી જલસા. બોલો, કોઈને કાંઈ ઠાકડો છે, કોઈને કાંઈ નથી. કેવા જલસો છે જુઓ. વાહ, મારા સંતોષ ભગતે કીધું લાઈક શેર કોમેન્ટ કરતા રહીજો. હા બોલો જી, હા લાઈક કરતા રહીજો. અને બધા ડ્રામા નાખ્યા. હું જો તમને અહીંથી દેખાડું હવે, જુઓ બધા એક હારે કાટલામાં.